Mahisagar જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશ મોચીના તાજા જન્મેલા ઉમ્ર વર્ષ 1 દિવસના બાળકને વધુ સારવાર માટે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન ગોઝારી ઘટના બની હતી, જેમાં એમ્બ્યુલન્સની પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી જતા મૃત્યુ પામ્યા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. જોકે સર્જાયેલી દર્દનાક દુર્ઘટનામાં એમ્બ્યુલન્સમાં સવાર જિગ્નેશ મોચી ઉમ્ર વર્ષ 38, તેમનું નવજાત બાળક અને ડોક્ટર રાજકરણ રેટિયા ઉમ્ર વર્ષ 30, નર્સ ભૂરીબેન મનાત ઉમ્ર વર્ષ 23 આગમાં જીવતા જ ભૂંજાઈ ગયા હતા. જ્યારે એમ્બ્યુલન્સના આગળના ભાગમાં બેઠેલા અને દાઝી ગયેલા અન્ય ત્રણ વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા છે, જેમાં એમ્બ્યુલન્સ ડ્રાઈવર અંકિત ઠાકોર, કૌસંગ કુમાર મોચી અને ગીતા મોચીનો સમાવેશ થાય છે. મોડાસા ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 194 મુજબ અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે. એમ્બ્યુલન્સમાં આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે પોલીસે સઘન તપાસ શરૂ કરી છે.
લુણાવાડાથી અમે મોડાસા જવા નીકળ્યા હતા. તે ગાડી ડૉક્ટરે અમને એડ્રેસ આપ્યું કે ભાઈ, મોડાસા જતા રહો, યાન્સ હોસ્પિટલવાળા સાહેબે. પછી અમે ત્યાંથી અહીં આવ્યા. અહીં ગાડી પછી દવાખાનાની અંદર અમને સારવાર કરી, એમાં રિપોર્ટ કઢાયા. રિપોર્ટ કઢાવીને પછી એમને સાહેબે એવું કીધું કે અમદાવાદ તમે લઈ જાઓ. ત્યાંથી પછી અમે જવા માટે ત્યાંથી ગાડી સાહેબ અમદાવાદ દવાખાનાથી મોકલી ગાડી. ત્યાંથી અહીં ગાડી આવવા માટે, બાળકને લઈ જવા માટે એમ્બ્યુલન્સ હતી, એની અંદર બાળકને મૂકી ને ત્યાંથી અમે નીકળ્યા. ને રસ્તાની અંદર આગ લાગી ને એમાં અમે, મારો ભાઈ, ડૉક્ટર અને નર્સ અને નાનું બાળક એ દાઝી ગયા અને અમે, મારી મમ્મી, ડ્રાઈવર અને હું ગાડીમાંથી નીકળી ગયા. આગળની સીટમાં બેઠેલા હતા.
गत रात्रि के दौरान मोडासा शहर के नज़दीक में राणा सैयद सर्कल पे एक एम्बुलेंस वाहन जो मोडासा से धनसुरा की ओर जा रही थी, वो एम्बुलेंस में अचानक से आग लगने की वजह से उसमें सवार चार लोग की जान हानि हुई है और जो तीन बैठे थे आगे ड्राइवर के बाजू में आगे की साइड, उनको वहाँ से निकल के 108 बुला के उनको तात्कालिक सारवार के लिए भेज दिया गया है और मौका वारदात पे डॉक्टर की टीम आ गई है और इनका पीएम करके और एफएसएल की टीम बुला के आग लगने का क्या रीज़न है उसकी तफ्तीश जारी है।